રમેશભાઈ, આ ફોર બીએચકે બંગલાનું ફ્રન્ટ અને ઊંડાઈ કેટલી છે?
આનું સાડા સત્તરનું મોટું છે અને સાડી ઓગણપચાસની ઊંડાઈ છે.
હમ હમ
ફોર બેડ હોલ કિચન છે, પાર્કિંગવાળો બંગલો છે, બરાબર.
હમ ઓકે.
અને જરૂર જોવા પધારો.
દર્શક મિત્રો, રાજકોટના મોકાના સ્થળ એવા સાધુ વાસવાણી રોડ ઉપર જો બંગલો શોધી રહ્યા હોય તો તમારા માટે એક સરસ મજાનો બંગલો લઈને આવ્યા છીએ. અત્યારે આપણી સાથે છે રમેશભાઈ વાડોલિયા, જે આ મકાનના બિલ્ડર છે. રમેશભાઈ, હવે જે આ પાર્કિંગ એરિયા છે તેના વિશે માહિતી આપો.
આ પાર્કિંગ વિશાળ પાર્કિંગ છે મોટું, અંદર નીચે એક બેડરૂમ આવે છે, four bed hall kitchen છે.
okay, ટોટલ કેટલા સ્ક્વેર ફૂટ બાંધકામ છે?
આ તેરસો ફૂટની આસપાસ બાંધકામ છે, બીમ કોલમવાળું છે.
ઓકે, ટોટલ બીમ કોલમ સાથેનું બાંધકામ. ઓકે, પાર્કિંગમાં દર્શક મિત્રો જોઈ શકો છો બે ફોર વ્હીલર આવી જશે, ચાર ટુ વ્હીલર આવી જશે, એટલું વિશાળ પાર્કિંગ છે. લેન્ટર લેવલ સુધીની ટાઇલ્સ આવી જાય છે, હાઈફાઈના સ્વિચ બોર્ડ આવી જાય છે.
પાર્કિંગની સાડા દસ ફૂટની ઊંચાઈ મળી જશે, ફૂલે ફૂલ ઊંચાઈ છે.
ઓકે, ચાલો હવે આપણે ફર્સ્ટ બેડરૂમ જોઈએ. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ફ્યુચરમાં જો તમે પાર્કિંગમાં કિચનનું પ્લાનિંગ કરવું હોય તો તેના પણ પોઈન્ટ તમને અહીંયા દીધેલા છે. તો ફ્યુચરને ધ્યાનમાં રાખીને આ મકાનનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. રમેશભાઈ, જે આપણે આ પીઓપી વર્ક અને લાઇટિંગ આપેલું છે તે બંગલોમાં સાથે આવી જાય છે કે કેમ?
બધું સાથે આવી જાય, પીઓપી આવી જાય છે, ડુમલ બારી આવી જાય છે, પછી બાથરૂમ આવી જાય છે, પીઓપી બધે ફૂલ આવી જાય છે, રોબલાઇટ આપી જાય છે, બધે લાઇટિંગ બધું બોર્ડ સારા સ્વિચ બોર્ડ આપેલા છે, બાથરૂમમાં સારી ટાઇલ્સ આપેલી છે,
ઓકે, હમ તો ઓકે, વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે તે બધું મળી જશે.
બધું મળી જશે.
ઓકે, ટાઇલ્સ વર્ક પણ તમે જોઈ શકો છો દર્શક મિત્રો, પ્રીમિયમ ટાઇલ્સ લગાડેલી છે.
ક્રીમ ટાઇલ્સ લગાડેલી છે બધી.
બીજી આ મકાનની શું ખાસ વાત છે?
ખાસ વાત એ છે કે પાછળ બાજુમાં ચાલી આપેલી છે, ચાલીમાં આખી ચાલી ખુલ્લી આપેલી છે, પાછળ ઓટીએસ આપેલું છે, હોશ હોશ એરિયા પાછળ આપેલો છે, આખો બોર આપેલો છે,
ઓકે ઓકે ઓકે, આમાં અંડર વોટર ટેન્ક અને બોર મળી જાય છે તો.
વોટર હા બોર મળી જાય છે.
ઓકે, અંડર વોટર ટેન્ક કેટલા લીટરની છે?
અને વોટર ટેન્ક પચીસો ફૂટની વોટર ટેન્ક છે, અઢીસો ફૂટનો બોર છે,
ઓકે, અહીંયા દર્શક મિત્રો વોશિંગ મશીન રાખવા માટેની જગ્યા મળી જાય છે.
ગરમ ઠંડાના પાણીના નળ આપેલા છે,
ઓકે, એટલે જેથી કરી કામવાળા બેન જો અહીંયા આવ્યા હોય તો અહીંથી કામ કરીને જઈ શકે તેમ છે, તે રીતનો પ્લાનિંગ છે.
હા કોર્પોરેશન વાળાનું પાણીના નળ આપેલા છે. પછી પાર્કિંગમાં વોશિંગ એરિયા આપેલા છે, એ નળ આપેલા છે.
હમ ચાલો તો હવે આપણે ફર્સ્ટ ફ્લોરની વિઝિટ કરીએ અને લિવિંગ એરિયાની વિઝિટ કરીએ. ચાલો દર્શક.
સીડીની રેલિંગ આપેલી છે, ચોરસ પાઇપની રેલિંગ આપેલી છે, બધી લપાટો સીડી આપેલી છે, સીડીમાં ટપાના લપાટો આપેલો છે. પછી બાલ્કની આપેલી છે આખે આખી, એમાં ટફન ગ્લાસ બધા આપેલા છે, ઉપર પાઇપ સ્ટીલના આપેલા છે, સારા મહિલા સેફ્ટી ડોર સાથે મળી જાય છે, ત્રીસ એમએમના બધા સેફ્ટી ડોર.
ઓકે ઓકે
આ ગેન્યુસ કરેલું છે, આખું ગેન્યુસ આપેલું છે, ઉપર ઉપર ફ્લેક્સ આપેલા છે,
ઓકે, ચાલો દસ ઓકે દર્શક મિત્રો જોઈ શકો છો ઉપર
આ ફ્લેક્સ આપેલા છે, એમાં લાઇટિંગ આપેલું છે, છે
આપ જોઈ શકો છો પ્રોફાઇલ લાઇટ સાથે તમને આ મકાન મળી જાય છે.
પ્રોફાઇલ લાઇટ આપેલી છે.
તો ચાલો હવે આપણે લિવિંગ એરિયાની વિઝિટ કરીએ.
આ બંગલાની યુએસપી છે તેનું લોકેશન.
હા મારા વહાલા દર્શક મિત્રો, સાધુ વાસવાણી રોડ ટચ હો, તો વહેલા તે પહેલાના ધોરણે બુક કરાવો.
હા, આવું લોકેશન તમને ક્યારેય નહીં મળે, તો વહેલી તકે ફેમિલી સાથે વિઝિટ કરો.
હા, અને પ્રાઇસ પણ જણાવવાની છે હો દીપેશ.
હા, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહો. રમેશભાઈ, આપણે આ લિવિંગ એરિયામાં આવી ગયા છીએ, તેની માહિતી આપો.
આ મોટો હોલ છે, ડાઇનિંગ છે, પછી બધે છતમાં બધે પીઓપીમાં રોબ લાઇટ, પ્રોફાઇલ લાઇટ, બધી લાઇટો આપેલી છે.
હમ હમ ઓકે.
બધી સારા મેલી ટાઇલ્સ વાપરેલી છે.
હમ ઓકે.
લિવિંગ એરિયામાં છત સુધીની ટાઇલ્સ આપેલી છે અને એનું આખે આખું મેચિંગ કરેલું છે.
ટીવી યુનિટ વિશે વાતચીત કરો કે આમાં કઈ રીતનું વર્ક કરેલું છે.
આમાં આમાં બબલ્સ બનાવેલા છે, ટીવી યુનિટ બનાવેલી છે. પછી ફરતી આ ફ્રેમ ગ્રેનાઇટની મારેલી છે.
ચાલો હવે આપણે આગળ વાત કરીએ કે ડાઇનિંગ સ્પેસ તમને અહીંયા મળી જાય છે. ઓકે, તો હવે રમેશભાઈ, કિચનની શું યુનિક વિશેષતા છે તેના વિશે માહિતી આપો.
કિચનમાં આખી બધે વ્હાઇટ કિચન આપેલું, વ્હાઇટ ગ્લાસનું કિચન આપેલું છે આખું, અને ગેંડી આપેલી છે, સારા મેલી વસ્તુ વાપરેલી છે, બધે ટાઇલ્સ આપેલી છે.
ઓકે.
પછી આ આખી પટ્ટીની ડિઝાઇન બનાવેલી છે, ગોલ્ડન પટ્ટી આપેલી છે, બધે ગેંડી સારા મેલી વાપરેલી છે, બધી બારી ડુમલ બારી કરેલી છે. પછી બધા અંદર કબાટ આવી જશે, કબાટમાં બધે સારા મેલો ટીવી સર્વિસ પ્લેટફોર્મ આપેલું છે.
ઓકે ઓકે સાથે સાથે પીઓપી વર્ક પણ કિચનમાં આવી જાય છે, લાઇટ આવી જાય છે, ચીમનીના પોઈન્ટ, આરઓના પોઈન્ટ અને નળ નળના બધા પોઈન્ટ તમને મળી જાય છે.
આરોના પોઈન્ટ
પાછળ તમે જોઈ શકો છો કિચન અટેચેડ વોશિંગ એરિયા, જ્યાં પણ તમને તમામ જરૂરી પોઈન્ટ મળી રહેવાના છે, ગરમ પાણીના પોઈન્ટ મળી રહેવાના છે, ઉપર સ્ટોરેજ માટે સ્પેસ આપેલી છે, જોઈ શકો છો.
ગ્રીલ આપેલી છે.
રમેશભાઈ, સેફ્ટી ગ્રીલ સાથે આવી જાય છે કે કેમ?
હા, સેફ્ટી ગ્રીલ સાથે આવી જાય છે. પછી ડાઇનિંગની સામે આ ગેંડી આપેલી છે, સ્ટોરેજ માટે નીચે સીડી નીચે પેસ મળી જાય આખો.
ઓકે.
પછી બેડરૂમ આપેલો છે, બેડરૂમમાં કબાટ બધે આપેલા છે, ટોપી આપેલું છે, બધે રોબ લાઇટ આપેલી છે, કમ્પ્લેટ લાઇટિંગ આપેલું છે. પછી બારી અહીં આપેલી છે, સારામાં એક સેક્શન બારી. અહીં બાથરૂમ આપેલું છે, બાથરૂમમાં બધા ટાઇલ્સ ફૂલે ફૂલે આપેલી છે, સ્ટીલની રેલિંગ આપેલી છે, ચોરસ પાઇપની રેલિંગ આપેલી છે, લપાટો સીડી ટપા આપેલા છે, સારા મેલો ગ્રેનાઇટના.
ઓકે, આપણે પહેલાં ફર્સ્ટ માસ્ટર બેડરૂમ છે તેની મુલાકાત લઈએ.
માસ્ટર બેડરૂમ મોટો બેડરૂમ આવેલો છે.
આ રૂમની શું ખાસ વાત છે તે જણાવો.
આ ખાસ વાત એવી છે કે આ આખું અહીંયા આખું સેટીનું આખું આપેલું છે, ઉપર પીઓપી, એમાં ફૂલે ફૂલ લાઇટિંગ આપેલું છે. પછી મોટી ડુમલ બારી આપેલી છે આખી.
પછી અહીંયા બાલ્કની આવે છે, બાલ્કનીમાં ગ્લાસ આપેલા છે, બાલ્કનીમાં પીઓપી આપેલું છે.
રમેશભાઈ, અહીંથી આપણે સાઇટ વિશેની માહિતી આપશો કે અહીંયા પહોંચવું હોય તો કઈ રીતે પહોંચી શકાશે?
અહીંયાથી સાધુ વાસવાણી રોડ આવે આગળ, ચાર નંબર શેરી મૂકીને પરબર છ નંબર આવે છે.
ઓકે. હમ ઓકે.
ગંગોત્રી ડેરી આવે છે. ગંગોત્રી ડેરીથી ડાયરેક્ટ સીધે સીધા તમે છ નંબરની શેરીમાં આવી શકો છો.
આપણે સાધુ વાસવાણી રોડ અહીંથી કેટલા કિલોમીટર થઈ છે?
આ કિલોમીટર કાંઈ નહીં, અહીંથી થોડાક જ આગળ હાલો એટલે સાધુ વાસવાણી રોડ આવી જાય. ખાલી ત્રણ ચાર શેરી જ આડી છે.
ઓકે, પાંચસો મીટરના અંતર. ઓકે, પાંચસો મીટરના અંતરે આ શેરી આવેલી છે.
હા, પાંચસો મીટરની અંતર.
ઓકે,
જનકપુરી શેરી નંબર છ. આ બેડરૂમમાં કબાટ આખામાં આપેલો છે, કબાટમાં લાઇટિંગ આપેલું છે. પછી મોટું અહીં બાથરૂમ આપેલું છે, ફૂલ ટાઇલ્સ લગાડેલી છે, બધા સિંગલ લેવલ નાખેલા છે.
લગાડેલી છે, જોઈ શકીએ.
પછી આ ચોથો બેડરૂમ આવેલો છે. આ બેડરૂમમાં બધે કબાટ આપેલા છે, પીઓપી આપેલું છે, પીઓપીમાં બધું લાઇટિંગ આપેલું છે, રોબ લાઇટ આપેલી છે. પછી એમાં બારી હવા ઉજાસ સેક્શન બારી આપેલી છે. પછી અહીંથી અહીં બાથરૂમ આવશે. બાથરૂમમાં ફૂલે ફૂલ ટાઇલ્સ આપેલી છે, નળ આપેલા છે, ફુવારા આપેલા છે, પોખરા આપેલા છે, સિંગલ લેવલ.
દર્શક મિત્રો, બધા જ બાથરૂમમાં અલગ ડિઝાઇનની કલરવાળી ટાઇલ્સ મળી જાય છે, જે બધા બાથરૂમને ડિફરન્ટ બનાવે છે.
બધા રૂમમાં એસીના પોઈન્ટ મળી જાય છે.
ચાલો હવે આપણે સીડી રૂમની વિઝિટ કરીએ.
સ્ટડી રૂમ આખેલો આખો આપેલો છે. અહીંયા મોટી જગ્યા છે.
વિશાળ ઓપન ટેરેસ આવેલી છે.
ટેરેસ આવેલું છે આખે આખું. ટેરેસમાં ચાઇના મોજેક કરેલું છે, કાચનું આખું આપેલું છે.
આપણે જે પાણીની ટાંકી છે રમેશભાઈ, તે કેટલા લીટરની સાથે?
બાલ્કની એ હજાર લીટરની ટાંકી આવે છે ઉપર, ગેરંટીડ ટાંકી આવે છે.
ઓકે ઓકે. ટોટલ કેટલા વારમાં મકાન છે અને જે બાંધકામ છે તે બીમ કોલમવાળું છે કે કેમ?
બીમ કોલમવાળું છે, છન્નું વાર જગ્યા છે, ફોર બેડ હોલ કિચન છે.
હમ ઓકે.
બીજી બાજુ ટેરેસ આવેલું છે, એમાં ચાઇના મોજેક કરેલી છે. ઉપર પારાપેટમાંથી ટાઇલ્સ મારેલી છે, આખે આખામાં ઉપર ટાઇલ્સ આવી જશે.
હમ
અહીંયા પણ સીડી રૂમમાં બારી આવી જશે.
હમ સાઇટ વિઝિટ કરો ત્યારે તમને મળી જશે રમેશભાઈ વાડોલિયા અને નિલેશભાઈ નડિયાપરા. રમેશભાઈ, અમારા દર્શક મિત્રોને આ બંગલાનું બજેટ તો જણાવો,
બજેટ છે આનું એક કરોડ એકત્રીસ લાખ રૂપિયા.
અને અમારા દર્શક મિત્રોનું કાંઈ માન તો રહી જશે ને?
રહી જશે, રહી જશે. સાઈડ વિઝિટ કરો, જરૂરથી રહી જશે, ચોક્કસ ચોક્કસ.
તો દર્શક મિત્રો, ફેમિલી સાથે જલ્દીથી સાઇટ વિઝિટ કરો. રમેશભાઈ, સાઇટનું એડ્રેસ તો જણાવો.
જનકપુરી, સાધુ વાસવાણી રોડ, ગંગોત્રી ડેરીથી અંદર આવવાનું, શેરી નંબર છ, બ્લોક નંબર બસો ને નવ.
અને જો જો કોઈ સાઇટ વિઝિટ કરવી હોય અને તમારો કોન્ટેક્ટ કરવો હોય તો તમારા કોન્ટેક્ટ નંબર તો જણાવો.
છન્નું બે છેતાલીસ ચોત્રીસ બે ચોત્રીસ, નવ્વાણું બે અડતાલીસ એકત્રીસ બે છવ્વીસ.
ઓકે.
દર્શક મિત્રો, રાહ શું જોઈ રહ્યા છો? જલ્દીથી વિઝિટ કરો.
અને રાજકોટના આવા જ અવનવા property ના વિડીયો જોવા માટે અમારું ઇન્સ્ટાગ્રામ પેજ અને ફેસબુક પેજ પણ લાઇક કરવાનું ભૂલતા નહીં.
હા,
હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.
આવજો.